અઠવા પોલીસે આરએન જ્વેલર્સના નામે લાખો રૂપિયાની ઠગાઈ કરનાર આરોપીને ઝડપી પાડ્યો છે. અઠવા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ, પિનલ કાપડિયા તથા પ્રવીણચંદ્ર જરીવાલા સહિતનાઓને આરોપી અડાજણ ખાતે આવેલા ગંગેશ્વર મહાદેવ મંદિર પાછળ ગ્રીન વેલી બિલ્ડિંગમાં રહેતા નિશ્ચિત નરેન્દ્ર પચ્ચીગરે આરએન જ્વેલર્સના નામે સોના ચાંદીના દાગીના નવા બનાવી આપવાની લાલચ આપી તેમના ચોવીસ લાખ ચૌદ હજારથી વધુની કિંમતના સોનાના જૂના દાગીના મેળવી નવા દાગીના બનાવી આપવાનું કહી ખોટા વાયદાઓ કરી ઠગાઈ આચરી હતી. તે અંગે અઠવા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. તો બીજી તરફ surat police કમિશનર અનુપમસિંહ ગેહલોત તથા સંયુક્ત police commissioner sector two K N Damor, નાયબ police commissioner zone four Nidhi Thakur અને મદદનીશ police commissioner G division V R મલ્હોત્રાની સૂચનાની અઠવા પીઆઈ એચ કે સોલંકી તથા સેકન્ડ પીઆઈ આર આર મકવાણા અને પીએસઆઈ એન રાઠોડના માર્ગદર્શન હેઠળ ટીમ પેટ્રોલિંગમાં હતી. ત્યારે બાતમીના આધારે આરોપી નિશ્ચિત નરેન્દ્ર પચ્ચીગરને ઝડપી પાડવામાં આવ્યો હતો. તેની પાસેથી નવ લાખ ચોરાણું હજારથી વધુના સોનાના દાગીના તથા રોકડા રૂપિયા મળી દસ લાખ સડસઠ હજારથી વધુની મત્તા કબજે કરી હતી. તો હાલ આરોપી પોલીસ રિમાન્ડ પર હોય પોલીસે તેની વધુ પૂછપરછ હાથ ધરી છે.